કેટલી મજા આવી નહીં? એકદમ totally satisfaction satisfaction satisfied, whatever it is, જે બી હોય, ઠીક હે. એકદમ સંતુષ્ટકારક સંતુષ્ટકારક સાઉન્ડ. કેટલી મજા આવી નહીં? કેટલો મસ્ત સાઉન્ડ આવતો હતો બાલ્ટીનો, પાણીનો, મજા આવી હશે. So hello, good afternoon, welcome back to my YouTube channel. ફરી પાછું તમારું બધાનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. ઘણા દિવસો પછી ડેલી બ્લોગિંગનો શરૂઆત થાય છે અને મને લાગે છે મારો જન્મ આ લીમડાને પાણી પીરવવા માટે જ થયો છે. દરરોજ એ બાલ્ટીની જ્યારે ઘરથી બહાર નીકળી ત્યારે ઘરના કહેશે કે અગર વાડામાં જતો હો તો એક બાલ્ટી પાણીને લીમડાને દઈ આવજે. મારા કરતાં આ ઇમ્પોર્ટન્ટ છે. બાકી બાલ્ટી ભરીને પાણી દીધું, જો પી ગયા ભાઈ. અને મને આશા હતી કે આ વર્ષે આમાં જાંબુ લાગશે, મતલબ બે હજાર ચોવીસમાં. હજી તો જાંબુનો જય નથી દેખાતો ભાઈ. આ જાંબુ દેશે કે નહીં? જાંબુનું ઝાડ ને ભાઈ, કે પછી બીજું આમાં નીકળશે ખબર નહીં. જાંબુ હે, લીંબુ હે, લીંબુની આશા રહી ગઈ. જો ખાલી પાંદડા નીકળે, લીંબુ તો હજી ઘણી વાર લાગશે, શાયદ શાયદ દસ વર્ષ, એક દોઢ વર્ષમાં ખાલી એટલેથી એટલો જ ગ્રો થયો. તો હજુ મને લાગે પાંચ વર્ષ પછી આમાં લીંબુ દેખાશે. અને આ જો શેનું પેકેટ મળ્યું આપને, બોલો, ટમેટાના સીડ્સ. હવે ટમેટા વાવીને શું મળે? આના કરતાં ભાઈ કીવી વાવો, એવોકાડો વાવો, આને વાવીને શું મળે ભાઈ? અત્યારે આનો ભાવ લગભગ મારા હિસાબે તો પાંચ રૂપિયા કિલો, બે રૂપિયા કિલો, દસ રૂપિયા કિલો હોય. આના કરતાં તો કેસર કેરી વાવો, આવા જાંબુ વાવો તો કંઈક ફાયદો થાય. હવે આ ટમેટામાં શું વળે? આ ટમેટા થશે કે નહીં એ બી ખબર નથી. હજુ આની અંદર તો દાણા તો હે પેકેટમાં છે ને, ટમેટાના દાણા હે કે પછી ગુટકા હે? તો જો એક વિડીયોમાં આપણે આપે રાઘવીનો જે બંબુડો તો એ ફોડે તો તો હવે એના માટે એક નવો બંબુડો આવ્યો, પણ આ થોડોક નાની સાઇઝનો હોય, કેમ કે આપને એમ લાગ્યું કે આ વર્ષે થોડીક બેંક બેલેન્સ ઓછી થશે. જો આ એક નાની સાઇઝનો બંબુડો આવ્યો હોય, રાઘવી રાઘવી જેટલો છે. હે, આમાં રૂપિયા તો એના હશે એ રાખશે ને કાંઈ? આમાં શું હોય બોલે તો કાંઈ? અચ્છા, રૂપિયા નાખી દે આમાં. તો નાની સાઇઝનો બંબોડો એને એક આ સાથે આ ધૂપ કરવા માટે લીધું હોય. અને પાછલા વિડીયોમાં આપણે મા જે ભૂરિયા ફોલતો હતો એ જોયું તો પાછલા વિડીયોમાં આટલી જ તપેલી હતી ને હજુ આટલી જ તપેલી છે. માં, એક વીડિયો પૂરો થઈ ગયો, આ બીજો વીડિયો ચાલુ થયો તો ભૂરિયા હજી વધ્યા નહીં આમાં.
એક તપેલી આખી ઠલાવી લીધી, બીજી ભરી.
એમ કે મને એમ કે ખાઈ ગયા હશો એટલે.
તપેલી ખાઈ ગઈ, મને પૂછ ને.
મને એમ કે તપેલી અડધી જ પડી હજુ.
તપેલી ભરેલી ખણી ગઈ, આ બીજી અધૂરી થઈ ગઈ.
ખોટું નથી બોલતા ને? ખોટું નથી બોલતા ને? ખોટું નથી બોલતા ને? ખાઈ ગયા હો ને પછી કહેશો કે અડધી.
એ વાત સાચી કે ખાઈ ગયા એ સાચું.
હા, આ શું ઘર તોડી નાખ્યું હે બાપુ?
ઘરનું રિનોવેશન થનારું હે ને? હા, જો અહીંયા બી ખોદ્યું હે ને.
તારથી પેલા અમને ખબર હે રોજ
આ તો તું રોજે આવરી ને આ રસ્તા ઉપર, એટલે શું થયું?
કોક
ખાલી એ શું?
ભરેલી લાગે છે.
નહીં, હવે ટાઈમ થઈ ગયો તાર ટ્યુશન, હાલો જલ્દી. એમ નહીં બાપુ, ખાલી હતું, ભરેલી હતું, તું ખાત કે?
ના, કૂતરા ને કૂતરો એ કઈ છે ખાય.
હે તો પછી હા, કૂતરાને દઈ દીધું.
આપેશ ના આપેશ ના કૂતરો ખાય, બંને ખાય.
તો તું કા ખાવરી? પણ એમની કૂતરું જંક ફૂડ ના ખા, તું કા ખાવરી? હે
કૂતરો બિસ્કિટ ખાય તો જો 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 જો.
भाई साहब, मौसम तो देखो एकदम बारिश जैसा हो रखा है, काले काले बादल है आकाश में। અને હું હાથમાં ટ્યુબલાઇટ લઈને બેઠો છું અને આ ટ્યુબલાઇટ આપે પહોંચાડી દીધી નખત્રાણા. આ થોડીક તકલીફથી જો હાથ કામ નથી કરતા, કેમ કે આ ટૂલ આપે ભેગો લઈ આવ્યા અહીં બાઇક ઉપર. અને નખત્રાણાના આ જે કોમ્પ્લેક્સ છે ને, આમાં ભાઈ ગણખેરા વકીલ એવો ને, આ જેટલી બી દુકાનો તમને દેખાડી ને એમાંથી લગભગ દસમાંથી આઠ તો વકીલ જ છે. એટલે જે બી કેસ થાય અહીંયા જ આવતા હોય મોસ્ટ ઓફ સોલ્યુશન લેવા માટે. મતલબ કે કોર્ટમાં જવાની જરૂર નથી, આ એક જ કોમ્પ્લેક્સમાં તમારા કેસ એ સોલ્વ થઈ જશે. તો રાઘવીનું ડેડિકેશન જોવો ભણવા માટે. લાઇટ હાલી ગઈ આપણા ઘરમાં ને ફોનની લાઇટથી એની ભણતર પૂરી થઈ રહી. જો હોમવર્ક બાકી એ ચાલુ હોય ને આમાં ભજન ચાલુ હોય. બરાબર હે. પછી આ ભજન આમાં ના લખી નાખતી હો ભૂલથી.
આ ચોપડી બીજી હે ને
હા, પાછું શું હમણાં વચ્ચે હતી નહીં, કેટલા દિવસ હતી તમે? દસ દિવસ,
પંદર
પંદર સત્તર દિવસ ગેરહાજર હતો.
પંદર સત્તર દિવસની ગેરહાજરી, તો ઘણું બધું બાકી રહી ગયું હોય, તો હવે એ પૂરું થાય રહ્યું.
કાલ ચેક કરશે,
અય કાલ ચેક કરશું કેમ થશે?
ભલે ભલે સજા ચડે,
હમણાં જ થઈ જશે.
હા, ભલે વડ ભલે બીજી વાર જશ ને તું.
બીજી વાર બેંગ્લોરનું નામ ભૂલી જશે.
હા બરાબર હે. તો જો મને એમ હતું કે અધુરાશ હશે તો ભાઈ કેટલી હશે, એક બે પાનાની હશે ને આને તો લગભગ આઠ દસ પાનાની અધુરાશ બાકી છે.
પાંચ છ સાત નવ
અને કાલે ચેક કરવાના હે મેડમ.
પેજીસ નાઇન નાઇન.
કેટલા હે? નાઇનની વધારે હશે. હા તો નવ પાના બાકી હે ને, તો હજી નવ પાના બાકી હે.
હજી એટલા હોય ઓ
એમાંથી ઘાટું ઘાટું દોરવાનું છે, એ જ પપ્પા મને કરી દેશે. દોરતા મને નથી આવડતું.
લખવાનું ક્યાં જશે?
બે બે દી ત્યાં ત્રાક બે દી માં દીકરો.
લખવાનું બધું કરી નાખીશ, લખવાનું બધું કરી
બે દિવસ કાલે ચેક કરશે સવારના, કાલ ચેક કરવાના હે.
હે એ તો હવે
લખવાનું બધું કરી નાખીશ,
નહીં થાય, ના થાય.
થઈ જાય.
કાલ ચેક કરશે તો પછી કેમ થશે?
પાણી
ખાસે વડ ઊભા હશે ક્લાસમાં. બાપુ ક્લાસમાં ઊભું રહેવાનું હોય ને, મેડમ જે ઊભા કરે ને ત્યારે
તમને ઊભા કરીને અંગૂઠા પકડાવતા, અમને એવું નથી કરતા, અમને ખાલી વટીને મૂકી દેતા.
તો <laughs> વટે વટશે, કાલે વટશે તને.
નહીં વડે, નહીં વડે.
હા એમાં બી ચાર અક્ષર લખે, એક અક્ષરની ગલતી થાય તો વળી ઇરેઝરથી એને ભૂસાડીને ફરી ફરી લખે, તો એને કેટલો ટાઈમ લાગશે હજુ એ દસ પન્ના કવર કરતા. So hello, good morning again. અને હિસ્ટ્રીમાં પહેલી વાર એવું થયું હશે કે હું સૂતો અને મારો ફોન ચાલુ જ રહી ગયો. આજ સુધી એવું નથી થયું કે મારો ફોન ચાલુ હોય. હું ફોન બંધ કરીને જ સૂઉં, પણ ખબર નહીં કાલે ઊંઘ આવી ગઈ બહુ બધી અને ફોન ચાલુ જ રહી ગયો. તો જો આપણે નાહીને એકદમ ફ્રેશ થઈ ગયા અહીં અને આપણા મંદિરમાં એક નવા ભગવાનજી બિરાજમાન કર્યા છે. એકચ્યુઅલી બે દિવસ પહેલાં એને તે મને શિવલિંગ મળ્યું ઘરેથી, તો મને વિચાર આવ્યો કે હું શિવલિંગને આપણે મંદિરમાં રાખી. તો જો કેટલું મસ્ત શિવલિંગ લાગે ને ઉપરથી જો એક એક ટીપું પાણીનું પડશે, વાહ છે ને, બહુ મસ્ત. અને ભાઈ ઉપરથી મહાશિવરાત્રિ આવે રહી અને મંદિરે જઈ એના કરતાં આપણે જ ભગવાનને ઘરે આપણા લઈ આવ્યા અહીં. તો જો આજથી લગભગ ઠીક ત્રણ મહિના અને એક દિવસ પછી આપણી સમાજનું પ્રોગ્રામ એ મતલબ ઓપનિંગ એ નવા ભવનનું ત્રેવીસ, ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ પાંચમા મહિનાની છે અને જેના માટે ઘણું બધું કામ કરવાનું બાકી અને ઘણી બધી સમિતિની રચના કરવામાં આવી. મારું બી નામ એક સમિતિમાં જેનું નામ એ પ્રચાર પ્રસાર, મતલબ આપણે એક ટેમ્પલેટ્સ બનાવવાના, વિડીયોઝ બનાવવાના, તાકી ઘણાથી ઘણા બધા માણસો જે બહાર વસેરા એ આપણા ગામમાં આવી શકે. તો એટલા માટે આપણે એ સમિતિમાં જોઈન થયા અહીં અને ઘણા બધા ટેમ્પલેટ મેં ઓલરેડી બનાવ્યા છે, જે શાયદ તમે જોયા હશે અગર વિરાણી થયો તો ક્યાંક ને ક્યાંક તો તમને જોવા મળ્યા હશે. ને અહીંયા કને હું એ એડ કરી દઉં તો જો એ બધા બેનર આપણે બનાવેલા અને હજુ ઘણા બધા બેનરને વિડીયોઝને શાયદ બનાવવાના આવશે. આમ તો શું ખબર છે, ફોટોશોપ અને ઓટોકેડની રિક્વાયર રિક્વાયરમેન્ટ હતી બેનર બનાવવા માટે. મેં કીધું ઓટો ફોટોશોપને આપણે ઓટોકેડ તો ક્યારે યુઝ નથી કર્યા, મતલબ એપ્લિકેશન એ બેનરને બને છે એની અંદર ક્લેરિટી બી સારી આવે ને આ બધા પીસીના એપ્લિકેશન, તો આપણે કદી ટચ નથી કર્યા એટલે આપણે ખબર નથી કે આપણે જે જે બી બેનર બનતા હશે બધા આપણે ફોનથી બનાવી દેશું અથવા તો જે બી વિડીયો કે હશે આપણે ફોનથી જ એડિટ કરીને તમને દેશું. મતલબ કે જે સમિતિના જે હેડ હોય એની આ રિક્વાયરમેન્ટ હતી. કેવું હોય ખબર હે કે એક સમિતિની રચના કરવામાં આવે, એમાં માથે જે બી એક બે હેડ હોય એના નીચે વળી બે ત્રણ જણા હોય ને એના નીચે પછી ચાર પાંચ જણા હોય જે કામ કરતા હોય. તો આવી રીતના અલગ અલગ સમિતિની રચના કરો. લગભગ મારા હિસાબથી સમિતિ બી ઘણી બધી હશે, દસ બારથી ઉપર હશે સમિતિ, ત્યારે જ આટલો પ્રોગ્રામ સક્સેસ થશે અથવા તો પ્રોગ્રામ એકદમ સારો બનશે. પણ ઠીક છે, હજુ ત્રણ મહિના બાકીના ત્રણ મહિનામાં આપણે ઘણી બધી ક્લિપ્સને ટેમ્પલેટ્સને બનાવવાના છે ને આશા છે કે તમે તમારી ટિકિટ સમયસર લઈ લેશો. પછી એમ કહેતા નહીં કે ભાઈ ટ્રેન ફૂલ થઈ ગઈ, ટિકિટો નથી મળતી, તો હમણાંથી જ ટિકિટ બુક કરાવી લેજો અને પ્રોગ્રામમાં સમયસર પહોંચી આવજો. ઠીક છે, તો આજના વ્લોગમાં આપણે એટલું જ રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.